મધ્યપ્રદેશના માકડોન ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને અસામાજિક તત્વો દ્વારા નુકસાન પહોંચાડતા તેના પ્રત્યાઘાત પાટણમાં પડ્યા છે અને આ મામલે પાટણ એસપીજીએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું અને જણાવ્યું છે કે આવું કૃત્ય કરનારાઓ સામે કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ કરી છે. અખંડ ભારતના શિલ્પી અને લોખંડી પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં આવેલ માકડોન ખાતે કેટલાક અસામાજિક તત્વોએ ટ્રેક્ટર વડે તોડીને ખંડિત કરી છે, જેના ઘેરા પ્રત્યાઘાતો સમગ્ર પાટીદાર સમાજમાં પડ્યા છે અને આ મામલે ઠેર ઠેર વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. ત્યારે પાટણ એસપીજીએ પણ આ કૃત્યને વખોડી કાઢી એસપીજીના આગેવાનો, કાર્યકરો આજ સાથે આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી માકડોનમાં સરદાર પટેલની પ્રતિમાને નુકસાન પહોંચાડનાર અસામાજિક તત્વોને ખુલ્લા પાડી તેઓની સામે કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ કરી છે.
ઉજ્જૈનના માકડોનમાં સરદાર પટેલની પ્રતિમાને બેરહેમીપૂર્વક પાડી દેવામાં આવી, તેમજ તેના ઉપર તલવાર તેમજ ઘાતક હથિયારો દ્વારા ઘા કરવામાં આવ્યા. એના વિરોધમાં અત્યારે સરદારની પ્રતિમાના જે તોડનાર હતા એ લોકોને ખુલ્લા પાડવામાં આવે અને કડકમાં કડક સજા થાય કે ભવિષ્યમાં પણ આવા કોઈ મહાપુરુષોને સ્ટેચ્યુને કોઈ તોડે નહીં અને ભવિષ્યમાં પણ આવી અસામાજિક તત્વો દ્વારા આવી પ્રવૃત્તિ ના થાય એ માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને પુનઃસ્થાપિત કરવા માટે જ્યાં પ્રતિમાને તોડી નાખવામાં આવી છે તો પ્રતિમા પુનઃસ્થાપિત થાય અને અસામાજિક તત્વોને ઝડપીમાં ઝડપી ઝડપી પાડી અને કડકમાં કડક સજા થાય અને એમને ખુલ્લા પાડી લોકો સમક્ષ મૂકવામાં આવે તેવી માગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા માકડોન ખાતે જે તોડી પાડવામાં આવી એવા અસામાજિક તત્વોને ખુલ્લા પાડવામાં આવે. એના વગર દેશના કોઈ પણ મહાનુભાવોની, દરેક વર્ણના મહાનુભાવોની કોઈ પણની પ્રતિમાને કોઈ પણ સમાજ દ્વારા ખંડિત ન કરવામાં આવે, કોઈ પણ પ્રકારની ખંડિત પ્રવૃત્તિ કરતા હોય એવા લોકોને ખુલ્લા પાડી અને કડકમાં કડક દાખલો બેસાડે તો જ દેશના મહાપુરુષોનું સન્માન અને ગૌરવ જળવાય, એના ન્યાય મળે. એના અનુસંધાનમાં જ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં.
ઉત્તર Gujarat ના બનાસકાંઠા જિલ્લામાં શિયાળાની ઋતુમાં બટાકાનું મોટા પ્રમાણમાં ઉત્પાદન થાય છે અને બટાકાનો પાક